દ્વારકાધીશ, કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જ હશો મિત્રો. વાગ્યા 11:30, 11:45 જેવો થયો ટાઈમ. આજે આપણે વીડિયો બનાવ્યો નથી, કાયમ હું રગા ચણાના વીડિયો બનાવ્યા રાખવા. આજ મોડું થઈ ગયું મને મિત્રો. તો અમે હે ને જામફળ ખાઈ, મેડમ જામફળ ઉતારે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, બધા મજામાં? તો મજામાં જ હો. હાલો જામફળ ખાવા, તાજે તાજા જામફળીમાં ઉતરે
મિત્રો, લાલ જામફળ એવા મીઠા હે એ ઘટે નહીં. એવા જામફળ પાકે હમણાં તો કાંઈ હેઠા ઢીકલો બધો.
જામફળી તાણી નથી. એ વાંચી તો પંખી તો ખાઈ ગયો, મસ્તીનું જામફળ હે.
બતાવું તમને મિત્રો બ્લેક કેમેરા પર ક્યાં એવા તો અમે દુનિયાના જામફળ હે મિત્રો.
પૂછી હતી.
જો આ રીતના હે ને મીઠા એવા હે, લાલ પાકો જો આ રહ્યો.
સીણા વાટીને ભૂખ લાગી.
મેડમ હેઠા તામાં ઢીકલો પડ્યો
હેઠો તા તાજા
લાલ હો. જતા હેઠા પડ્યા મિત્રો, એ વાં પડ્યા જ્યાંમાં ચારે બાજુ હે ને ચણામાં દુનિયાના પડ્યા.
હા પછી અમે તાજે તાજે ખાવાના, તાજે તાજે જામફળીમાંથી ઉતારી.
જો રહ્યો મિત્ર, અહીંયા હે ને આ લુરખામાં પાકલ જ છે, જે બધા એ પાકલ જ છે.
ન્યાય જોઈ રહ્યું ન્યાય છે. પાક લઈ રહી ને બે ભેગા હતી.
એ આગળ છે મિત્રો, આમાં દુનિયાના પાકલ હે ખાવા વાળા છે તે દીના તો.
નંદુબીન ને આવ્યા ને તો નંદુબીન ને આવ્યા ને તો હજી જામફળ હે ને ઝીણા ઝીણા હતા ને પાયકા નહોતા. નંદુબીન હવે જામફળ પાયકા ખાઈ જાવ એક દી આવો ટાઈમ.
હવે નંદુબેન ના આવે તો આમાં ઢીકલા મોઢે પાકે.
ઉતાણી પર બિસાડી આવી તો ના આવે.
તો હાલો મિત્રો, મળીએ આગળ, ખાઈ લઈ જામફળ. મિત્રો, આ જામફળી લાલ હે, આમાં તો બહુ જબરા થાય. જો બતાવું તમને ઝૂમ કરીને દેખાય તો જો અહીંયા રહ્યું મેળા પાસે, અહીંયા મેળો છે કે વાકનો.
જે રહ્યું મોટું જામફળ, આ સાઈડે પીરું જામફળ રહ્યું.
જોઈ લ્યો મિત્રો, જોઈ જબરું જોઈ લ્યો,
વન પગ કહેવાય ને આ જામફળીમાંથી તાજે તાજે મીઠાઈ એવા.
લાડવા જેવડા વન પગ પાકી ગયા. એ આવ્યા તો આમાં એક નથી, દુનિયાના હે. જો અહીંયા બે હે, આ ના પડું હે. આ હે લાલ છે આ બે, પણ ટૂંકમાં હમણાં નાને ફેર છે, ઓલા એને બહુ મીઠી છે.
હા, આ બે લાલ છે ને ઓલું ત્રણ
આમાં મોટા જામફળ થાય અને ઓમાં ઝીણા થાય, પણ મીઠી ના એટલે ગજબ ના અહીંયા.
હમણાં ઝીણા. ભૂખ લાગી ભારી, એટલે જામફળ ખાવાની મજા આવે.
આપણે આના પડવાનો પ્રયત્ન કરી પુગાવા માથે ચડવું જો.
શું થાય ફુગા હે, હાથ પગ ભાંગતા નહીં ગયા <laughs> જામફળ ને વાહે.
હા, એ શેકો લઈ ગયો.
તમે જામફળ પતા એ આવી
હા, આવ્યું આવ્યું મિત્રો, જબરી નો જો
જામફળ એમ છે પણ
લાડવા હે ને લાડવો,
એક જામફળ ખાઈ ને તો ધરાઈ રહી ની.
એક જામફળ માઉથમાં. આ લાલ જ છે મિત્રો. લો
કેવું હે કલર ઘટે નહીં કઈ જામફળમાં.
મતલબ મજા અલગ આવે.
અટાણ ભૂખે નામી લાગી, સીણા વાટીને આવ્યા નથી.
હાલો ઘેર જઈને ખાઈ.
તો એટલે મિત્રો પાછા અમે આવી ગયા છે ભરવાળા, બરાબર. હાલત જો આપણે આ 5-6 રીતે આપણે આજ કપડાં પહેર્યા બદલાવ્યા છે, બરાબર. વેર નથી હું બદલાવાનો. જો બધા ભરવારે મસ્ત મજાના હે. હા, બધા ની છે કપડાં બદલાવા, બરાબર. ભેરું ના આવે ખેડૂતો એને ખબર હોય, બરાબર. જો કામ અમે હા હા.
આ તો ઓલું પાણી વાટવું મુહૂર્ત કરી દીધું છે બે ભરવાનું.
તમારે કહેવાનું થાય? મોઢામાં ફાંકી બોલી દે એટલે બહુ અવાજ નહીં આવતો હોય તમને. સમજી ગયા ને મિત્રો? તો કરી નાખજો ફટાફટ હો. તો એટલે મિત્રો જો ફાઇનલી આ પારી અમે ને ભર વરી ગયા.
આ એક પારી વટાઈ ગયો ને આમાં ભર વરી ગયા. એક વા હે ને બે ક્યારા પોપટ મોર વાઢ્યા, ઈના ભર વરવાના હે ને એક ક્યારો લીલો ઊભો. વા આમ ઊભો ને એક આમ ઊભો, બે ક્યારા હે ને આ પારી આની કોર લીલું હે ને ઓલી માથું પારી છે ને એમાંથી કાલ વાટવાના થાય છે. એમ મોર જો આ વાટી વાંધો નહીં, આ બે કરી ગયા.
હા.
તો હજી આમાં હે ને લીલા હે ક્યાંક ને ક્યાંક.
હવે જો રોહિતભાઈ છે ને સીપીઓ લઈને હાલતા થઈ ગયા. આપણે હારવાના હે ભર. ભર, એક ભર હાલ દીધો, ડેરીમાં મૂકી દીધો અને બીજો લ્યો હે લેવા.
પછી ઓલો પારિયામાં હે ને આપણે વાઢવાના હે. જો ઈ આની કોરના તો લીલા લીલા દેખાય, ઓની કોર થોડા થોડા વાઢવાના હે. ને આની કોર જો હેઠાનો એક ક્યારો ઊભો હે આમનો. પછી એ મકાઈ પાસે ને ઈ ક્યારો ઊભો હે, ઈ કાલ વાઢવાનો હે ને હજી પાથરા પડ્યા. આજે હવારે વાઢ્યા હતા ને એના પાથરા પડ્યા.
આપણે અહીંયા હે એટલા.
પોપટા બહુ ખરે.
પોપટા ખરે અટાણે. એટલે હવાના પરમાં આપણે
સીપીઓ મારવામાં ખરે.
હા. એટલા હેરા જો આપણે, બરાબર.
જગ્યા થઈ ગઈ હવે.
લાઈન ઉપાડી લીધી બે આપણે.